જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે માવા ગુલ્ફી બનાવીશું. માવા ગુલ્ફી માટેની સામગ્રીમાં થોડા બદામ, થોડા કાજુ, થોડા પિસ્તા, 500 ગ્રામ દૂધ, મિલ્ક પાવડર અને ખાંડ. હવે માવા ગુલ્ફી બનાવવા માટે આપણે એક પાવડર તૈયાર કરીશું, જેમાં મેં કાજુ, બદામ અને પિસ્તા મિક્સર જારમાં નાખી સાથે સાથે 2થી 3 ચમચી મિલ્ક પાવડર અને 2 ચમચી ખાંડ. તમને ગળપણ જે રીતે ભાવતું હોય એ રીતે ખાંડ નાખજો. મેં 1 ચમચી વધારે નાખી છે. હવે એક પેનમાં પહેલાં થોડું પાણી નાખીશું. ત્યારબાદ જે આપણે આ દૂધ લીધું હતું તેને પણ નાખીશું. પાણી નીચે નાખવાથી દૂધ ચોટશે નહીં, એટલે આપણી ગુલ્ફીનો ટેસ્ટ પણ સરસ લાગશે. હવે આ રીતે સતત હલાવતા રહીશું જ્યાં સુધી દૂધ હવે આપણે દૂધ જ્યાં સુધી ઉકળે નહીં ત્યાં સુધી આ રીતે સતત હલાવતા રહીશું. તમે જોઈ શકો છો, આપણું દૂધ થોડું ઘટ્ટ થઈ ગયું છે. હવે થોડું એક વાટકીમાં દૂધ લઈ આપણે જે મિક્સરમાં પાવડર તૈયાર કર્યો હતો તે નાખી મિક્સ કરી લઈશું. આ રીતે અંદર પેસ્ટ નાખી સતત હલાવતા રહીશું, જેથી ગઠ્ઠા ના પડે. અને ફરીથી ત્યાં સુધી હલાવીશું જ્યાં સુધી આપણું દૂધ એકદમ ઘટ્ટ ના થઈ જાય. તમે જોઈ શકો છો, દૂધ આપણું એકદમ ઘટ્ટ થઈ ગયું છે. હવે થોડી વાર ઠંડુ કરી ગુલ્ફીના મોલ્ડની અંદર આ દૂધને જમાવવા માટે મૂકી દઈશું. મેં આ રીતે એક નાની એવી મટકી અને ગુલ્ફીનું મોલ્ડ લીધું છે. તમે પણ તમારી પાસે નાનો ગ્લાસ કે કોઈ પણ નાની આવી માટલી હોય તો તમે એમાં જમાઈ શકો છો. હવે થોડું થોડું દૂધ આ રીતે નાખતા જઈશું.
આ રીતે ગુલ્ફીના મોલ્ડની અંદર બધું જ મિશ્રણ ભરી ઉપરથી થોડા કાજુ, બદામ, પિસ્તાની કતરણ આ રીતે નાખી ડેકોરેશન કરી લઈશું. હવે આ રીતે ફોઇલ પેપરની મદદથી પેક કરી દઈશું. જેથી આપણી ગુલ્ફીમાં બરફનો ભાગ સહેજ પણ ના રહે અને સરસ મજાની જામી જાય. હવે આને ફ્રીજમાં રાતે આખી રાત સુધી પણ રાખી શકો અથવા તો 7થી 8 કલાક માટે ફ્રીઝરના ખાનામાં સેટ કરવા મૂકી દઈશું. તમે જોઈ શકો છો, 7થી 8 કલાક બાદ આપણી ગુલ્ફી ફ્રીઝરમાં સરસ મજાની સેટ થઈ ગઈ છે. તમે પણ આ માવા ગુલ્ફી બનાવજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે અમારી ગુલ્ફી કેવી લાગી.